જુઓ આ નંબર પ્લેટ વગરની ગાડી આજે વાલક પાટિયા ઉભી છે અને આમાં પોલીસનો સિમ્બોલ છે અને આજે અંદર દારૂ પીતા આ લોકો પકડાયા છે જુઓ તમે આ થમ્સઅપ ની બોટલ આ બધો દારૂ બીયર આ દરવાજામાં બિયર ના ટીન આ આ ટીન આમાં બીયર અને પોલીસ લખેલી ગાડી છે અને આ લોકો ને કોના બાપ ની દિવાળી કોના બાપ ના આશીર્વાદ થી કોના આશીર્વાદ થી આ લોકો આવી રીતે દારૂ પી રહ્યા છે તમે આ લોકો દારૂ પી રહ્યા છે વાલક જંકશન ઉપર પોલીસ લખેલી ગાડી છે ગાડી નંબર પ્લેટ વગર ની છે અને આ મિત્ર છે જે દારૂ પીતા હતા અંદર ભાઈ તમારું નામ શું તમારું મુન્નાભાઈ મુન્નાભાઈ નામ આપે છે અને હા ગાડીનો નંબર છે અડતાલીસ ત્રેસઠ સુરાપુરા દાદા ઠીક છે આ ગાડીના નંબર છે આગળ ના નંબર પ્લેટ નથી અને પોલીસ નું બોર્ડ છે જોઈએ હવે કદાચ કોઈ પોલીસ વાળા સાથે સાંટ ગાંઠ હોય કોઈ પોલીસ વાળાની ઓળખાણ હોય કે કોઈ મોટા ગજાના અધિકારીનો હાથ હોય એની ઉપર આ હવે ખબર આપડે પોલીસ ને ફોન કર્યો છે કદાચ પોલીસ વાળા ની મળત થી પણ આ લખેલું હોય અથવા તો પોલીસ વાળા હોય શકે ખબર નથી શું છે શું નહીં એ હમણાં જોઈએ આ પોલીસ ને ફોન કરેલો છે

ઓકે એને કેટલા જણા હતા કેટલા જણા હતા જેપીભાઈ ચાર જણા હતા બે અહીંયા છે અને બે ભાગી રહ્યા છે બરાબર પોલીસ લખેલી ગાડી છે અને દારૂ પીધો છે આપણે એ લોકો એમ કહીએ કે